નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર ખાતે ઈદ એ મિલાદના જુલુસને લઈને કસબાની ઓફિસ ખાતે મીટિંગ યોજાઈ.
ઈસ્લામ ધર્મમાં ઈદ એ મિલાદુન નબીનો તહેવાર પયગંબર મોહમ્મદના જન્મદિનની ઉજવણી માટે મનાવવામાં આવે છે, ત્યારે ભાવનગરમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા આ દિવસનું હર્ષોલ્લાસભેર ઈદ એ મિલાદની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ભાવનગર ચાવડી ગેટ મોહમ્મદ શાહ પીર બાપુની વાડી ખાતેથી ભવ્ય જુલુસનું આયોજન પણ કરવામાં આવ્યું. ત્યારે ભાવનગર શહેર સહિત જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો આવતા હોય છે અને વિશાળ જુલુસમાં જોડાતા હોય છે, જેને લઈને સમગ્ર જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં પ્રસ્થાન થઈ અને નિયત કરેલ સ્થળ પર પૂર્ણ થાય, સાથે જ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ રીતે ઈદ એ મિલાદની ઉજવણી થાય તે માટે કસબા અનુમાન એ ઇસ્લામની ઓફિસ ખાતે DYSP R R Singhal, P I Dabhi અને પીઆઈ વાઘેલાની ઉપસ્થિતિમાં કસબાના હોદ્દેદારો અને સ્વયંસેવક સાથે માર્ગદર્શન મિટિંગ યોજાઈ હતી, જેમાં ડીવાયએસપી સિંઘલ સહિત પીઆઈ વાઘેલા અને ડાભી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર ફિરોઝ મલિક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.
પતરા મારેલા હતા.
બરોબર.
એટલે અમે એસપી સાહેબ ત્યારે હતા, ડીવાયએસપી સાહેબ ઠાકર સાહેબ હતા, એમણે અમારી પાસે પચાસ છોકરાઓની ટીમ માંગી અને અમે એને નામ સાથે આપ્યા હતા અને અમને એને બિલ્લો આપ્યો ને એની પાછળ એને સિક્કો મારી દીધો હતો પોલીસ.
હા હા.
અમે એને કીધું હતું વિસ્તાર વાઇઝ, માનો કે બોર તળાવમાં છોકરા રહેતા મુસ્લિમ, તો એના નામ આપ્યા હતા. એવી રીતે પચાસ નામ બધા વિસ્તારોમાંથી આપ્યા હતા. એને જ્યાં જરૂર પડે ને લિસ્ટમાંથી એને ફોન કરે અહીંયા પહોંચી જાય.
પ્રોગ્રામમાં ચાર ચાંદ લાગે એ માટે તમને એક વાત કહેવા માંગુ છું કે કોરોના કાળ કોરોના કાળના બે હજાર વીસમાં તન, મન અને ધન રાત દિવસ જોયા વિના જે ભાવનગરના ચાર ખુરશીના ચાર પાયા ખુરશીના ચાર પાયા કહેવાય, એ ચાર પાયાનું હું કાજીવાડ સિપાહી જમાત વતી સિંઘલ સાહેબના હસ્તે સન્માન કરવા માંગુ છું. સિંઘલ સાહેબ કહે તો.
ડાયસ પર બેઠેલા આપણા ડાભી સાહેબ, આપણા વાઘેલા સાહેબ, રીનાભાઈ, એમઆઈ સોલંકી અને વકીલ શ્રી તથા બધા આગેવાનો, આજે મને આજે અહીંયા આવી અને બહુ ખુશી થઈ છે. એ ખુશી પહેલાં વ્યક્ત કરી દઉં, કારણ કે આ કામની એટલી બધી શેઠભાઈ એક મસ્ત વાત કરી કે શોર્ટ રૂટ, શોર્ટકટ લ્યો ને એ બહુ ડેન્જર હોય છે. અને આ વિદ્યાર્થીઓને આજે હું એવો સંદેશો આપવા માંગુ છું, એક જ વસ્તુ છે એજ્યુકેશન, એ જ તમને ટોપ ઉપર લાવશે.
એનો રસ્તો બાર વત્તા ત્રણ, બાર, તેર, ચૌદ ને પંદર વર્ષ તો મિનિમમ તમારો રહેશે. પણ એ જે વસ્તુ જે છે એ તમે બીજ જે વાવશો ને એને વટવૃક્ષ બનતા પંદર થી સોળ વર્ષ થશે, પણ એટલું જડ અંદર એની એની જે રૂટ એટલા બધા પેલા હશે કે એ તમને કોઈ ડોલાવી નહીં શકે કે કોઈ નહીં કરી શકે. તમારી પાસે પૈસો હશે તો સમય જતા ગમે ત્યારે પૈસા ગમે તે રીતે ઓછા થઈ જાય યા કોઈ બી જુગારની લાત લાગી જાય કે કોઈ એવામાં તરત બરબાદ થાય છે. પણ એજ્યુકેશન વાળો માણસ જે છે એ બરબાદ થતો નથી. એટલે મને ખુશી થઈ દીનાભાઈ, એમાંય સોલંકી.